જગત ગુરુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ હે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પવિત્ર ને પુણ્યશાળી ધરા ખાડેડા ગામ મુકામે આજે આપણે બધા જે એકત્ર થયા, સંતો, ભક્તો, મહંતો, દેવીઓ, આપણે મંગુબાના પવિત્ર આત્માએ આપણને એકત્ર કર્યા છે. હવે આ સભા એકત્ર કરવી એટલે વિભીષણજીએ હનુમાનજીને કહ્યું હતું, અબ મોહે ભાવ ભરોસો હનુમંતા, બિન હરિ કૃપા મિલે ન ભાઈ સંતા. આ સંતો ભક્તોને વિનંતી કરવામાં આવે આજની તારીખમાં કે મંગુબાના આત્માને જામ પર લાગે, એટલા માટે આપણે બધાએ બે મિનિટ માટે મૌન રાખીને ગુરુ મહારાજનું ભજન મંગુમાના આત્માને અર્પણ કરવાનું છે. તો મિત્રો, બે મિનિટ ભક્તિની શેની? ભક્તિની. એટલે જો જે બોલવાથી તો ઘણા બધા ફાયદા છે, એક ને અનેક ફાયદા છે. આપણે પણ છે ને આ જે બોલે ને એટલે બધા પાપો બળી નાશ હોય, જો નવો ના કરે તો. એટલે આજની સભાની અંદર એવી ગગન ઘોષ જય બોલો કે જેથી કરીને ઉતર જીવોનું કલ્યાણ થાય અને હોય બેઠા ને એને તો ગતિ મળી જાય. દર્શન હોવાને મારી દુર્મતિ ભાગી, મારી સુતી સુકમણા જાગી, મારા ઘટ ભીતર અમર જ્યોત જાગી. ક્યારે કેવરા હે? જે બોલા હે ને તો વણમ અબળા હે. બોલો કૃષ્ણ કનૈયા, બોલો ડુંગરપુરીજી મહારાજ, બોલો શંકરનાથ મહારાજની, બોલો. આ ભજન કવરાવે એમના માત પિતાની. મારગડા સુરા પૂરાના તે કાયરના કામ નથી. રણ યુદ્ધે યોદ્ધાઓ ચડતા તે પાછી પાની ના ધરતા, દળ મસ્તકથી અળગા કરતા એક કાયરના શણગાર નતા. કેસરી કોપ કદી ના કરે, કરે તો પાછો ના પડે, ચાહે મરે કે મારે તે પાછું પગલું ધરતો નથી. જે સતગુરુ શરણે જાય ચડે તેને સત શબ્દની પીછાન પડે, દઈ ડંકોની નિશાન ચડે.